નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 14 તારીખ ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, બ્લોક નંબર 4ની સામે મિત્રો ચાલુ છે, જ્યાં થાંભલો છે મિત્રો, જો બ્લોક નંબર 4 લખેલો છે તેની સામે ચાલુ છે. જો આ અત્યારે એટલું જ બાકી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો જે આ સાઈડ હરાજીનું કામકાજ લેવામાં આવશે, જો ભારી ખુલી ગઈ છે. તો મિત્રો ચાલો, હરાજી ચાલુ જ છે, તો ચાલો જઈને જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના મરચાના ભાવ જોવા માટે આજે કેવું બજાર છે, દેશી મરચાનું કેવું છે, સાનિયા મરચાનું કેવું છે, રેવા મરચામાં કેવા ભાવ ખુલે છે, તો વિડીયોમાં જાણી લઈએ.
એ આ 3000 રૂપિયા, 3000 રૂપિયામાં.
હાલો હાલો.
3000.
એ બાપા જો દેશી હે, એક જ છે, એ બીજાનું હે, આપણું નથી.
એક જ છે ભાઈ. હવે આ કઈને ભાઈ 3000માં જોઈશે. 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33. હા, યા 33 એટલે 32 એક, 3201 બરાબર, 32 1 બરાબર, 32 1 માં બીજી.
એ ગિરિરાજ એક મૂકતો.
जिनको दी वेराइटी अब फाकी किसी को नहीं मिलेगी. मेरा कोटा લેવું છે 1850.
3201, 3201 ભાવ થયો છે. દેશી મરચું છે 3201.
18 1, 18 1 બીજેપી.
દરી નાખ્યો તો ચટણી વેસાઈ જાત. હવે હું
આ 1801 દેશી મરચું છે, મીડિયમ ક્વોલિટી છે, 1801.
400 કિલો ચટણી વેસાઈ જાત, દરી નાખ્યો.
એ તો મેં એને કીધું. 50, 15 1 8.
1501, 1501 ભાવ થયો છે. સાનિયા મરચું છે, મીડિયમ સાઇઝમાં છે, 1501 જોઈ શકો છો, 1501.
તારા જતાડા એમ. હા, 14 50, 14 1, 14 15, 14 51, 14 51 સાડી 15. એક નંબર.
1401, 1451 ભાવ થયો છે.
1451 રૂપિયા.
સાનિયા મરચું છે, 1451.
કાચાનું કીધું. ઈ તો બાબુલાલે લીધું હતું 1850માં, 1850માં. ભાઈ, એમાં બે નોખા નોખા માર્કા મારજો લખવાળા ભાઈ. 2000, નહીં, 2000, 2000 એટલે 1951. 2000 રૂપિયા 1951.
હા, એક મિનિટ સાહેબ.
હા, નાખી દે એટલે બહુ કરી બાબુલાલ. 1951, 1951 સાડી 15.
1951 સાનિયા મરચું છે, 1951 ભાવ થયો છે. સરસ કલરમાં છે, 1951 સુપર કલરમાં, 1951 મસ્ત ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો. 1951, 1991. જો અમુક જ મરચામાં ડાગી છે, મિક્સમાં ક્યાંક મરચામાં વધારે મરચું કલરવાળું છે. 1951,
બરોબર.
ચાલો 50 12 12 કરી નાખો. 1151 શાલીભદ્ર.
1151, 1151 ભાવ થયો છે. સાનિયા મરચું છે, ફોરવર્ડ માલ.
1001, 1001 લખો, 1001 માં શાલીભદ્ર.
1001 ફોરવર્ડ માલ છે મિત્રો, 1001. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આગળ તમે વિડીયોમાં ભાવે જોઈ લીધા એ પ્રમાણે બજાર છે ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે.